આ સ્ટેટમેન્ટ રિલીઝ કરવામાં આવી રહ્યું છે ખાસ કરીને જેમ આપ જાણો છો આશિષભાઈ સેવક કરીને એક ભાઈ છે એમને એક વિડીયો અને એક રિલીઝ આપી છે અને જેના અંદર અમૂલ ઘી વિશે વાત કરેલી છે ખાસ કરીને અમૂલ ડેરીના ઘી વિશે વાત કરેલી છે તો જેમ આપ જાણો છો કે તિરુપતિના અંદર બી આવી એક ઘટના બની હતી અને જેના અંદર અમૂલને ઘસીટવામાં આવ્યું હતું પણ જેમ જાણ થાય કે અમૂલ ડેરીએ કોઈ દિવસે ત્યાં ઘી સપ્લાય કર્યું જ નથી બહુ પગલા લેવામાં આવ્યા છે અને એના સામે એફઆઈઆર પણ દાખિલ કરવામાં આવી છે આપણે વાત કરીએ ડાકોરના અંદર અમૂલ ડેરી માર્ચ ચોવીસથી ઘી સપ્લાય કરે છે જેમ આપ જાણો છો અમૂલ ડેરી એ લગભગ ઇઠ્યોતેર વર્ષ જૂની સંસ્થા છે જેનું બ્રાન્ડ જે આજે લોકો લોકોના પણ પણ વિદેશમાં નંબર સંસ્થા તરીકે જેમ જાહેર થઈ હોય તેની ગુણવત્તાના લીધે લોકો એને એક્સેપ્ટ કરતા હોય અને જ્યારે આવું આક્ષેપ જ્યારે લગાવે છે અમૂલ ડેરી એનું સખત ખંડન કરે છે અને આ બધા ખોટા આક્ષેપોને એક્સેપ્ટ કરતી નથી અને ખાસ કરીને બતાવું તો જેમ આ બધા જાણો છો કે અમૂલ ડેરી જે ઘી બનાવે છે એ ઘી ગાય અને ભેંસનું જે દૂધ છે એની પ્રોસેસિંગ છે ટેકનોલોજી છે દરેક દૂધને દરેક દૂધના જે ઘીના સેમ્પલ છે કે દૂધના સેમ્પલ છે એને જીસી દ્વારા તપાસ કરીને અને એના પછી જ ટેકનો આધુનિક ટેકનોલોજી દ્વારા બનાવીને અને એ ઘી માર્કેટમાં લોકો સુધી પહોંચાડવામાં આવે છે ને લોકો એને વિશ્વાસ વાપરે છે દેશમાં નહીં પણ વિદેશમાં પણ વાપરે છે તો જે આશિષભાઈ સેવકે જે પ્રમાણે જે સ્ટેટમેન્ટ આવ્યું છે એનાથી અમે કોઈ એને એક્સેપ્ટ કરતા નથી અને કોઈ પાયા વિહુણના આ બધી વસ્તુઓ છે અને ચોક્કસપણે એના પર અમે બી એફઆઈઆર દાખલ કરીને અને આગળની કાર્યવાહી કરીશું જેને બધાય નોંધ લેવી ધન્યવાદ